વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 22 તારીખ સુધી ધાર્મિક સ્થળોની સાફ સફાઈ કરવાની ઝુંબેશ શરૂ કરવાની અપીલ કર્યા બાદ શરૂ થયેલી મુહિમમાં શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ પૂણા ગામ સ્થિત શિવ મંદિર તથા સીમાડાના કષ્ટભંજન હનુમાન મંદિરની સાફ સફાઈ કરી સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો. અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પવિત્ર ઉત્સવને અનુલક્ષીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તારીખ 14થી 22 જાન્યુઆરી 2024 સુધી દેશભરના તમામ નાના મોટા ધર્મ સ્થાનોની સ્વચ્છતા માટે સાર્વત્રિક રીતે સફાઈ અભિયાન હાથ ધરવા માટે દેશવાસીઓને આહવાન કર્યું છે. જેના ભાગરૂપે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ સુરત શહેરના જય શ્રી રામના નારા સાથે પૂણા ગામ સ્થિત શિવશક્તિ મંદિર અને સીમાડાના કષ્ટભંજન હનુમાન મંદિરમાં સાફ સફાઈ કરી હતી. આ અવસરે મંત્રીએ પ્રભુની પૂજા અર્ચના કરી રાજ્યના નાગરિકોની સુખ, શાંતિ અને સુખાકારીની કામના કરી હતી.
22 તારીખે એ અયોધ્યામાં રામલલ્લાની મંદિરની અંદર જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠાની પૂજા અર્ચના કરશે ત્યારે ભારતનો દરેક નાગરિકના દિલની અંદર રામ નામની જ્યોત પ્રજ્વલિત થઈ છે, એ હંમેશા માટે થતી રહેશે. આજે સુરતની અંદર દરેક ખૂણે ખૂણે ભગવાન, દરેક ભગવાન માતાજી, દરેક સંપ્રદાયના મંદિરોની સ્વચ્છતા અભિયાન થઈ રહ્યું છે, કારણ કે રામલલ્લા પધારી રહ્યા છે. મારા સુરતવાસી પરિવારજનો અને ગુજરાત અને ભારતમાં બધી જગ્યાએ રામમય વાતાવરણ બન્યું છે.
મંત્રીએ આ અવસરે રામમય બનેલા સમગ્ર દેશ સહિત સુરત જિલ્લાના નાના મોટા દરેક મંદિરોને સ્વચ્છ રાખવાનો અનુરોધ કર્યો હતો. સ્વચ્છતા અભિયાનને વ્યાપક બનાવવા નગરજનોને મંદિરો અને તેની આસપાસના સ્થળોએ કચરો નહીં નાખવા શિક્ષણ મંત્રીએ અપીલ કરી હતી. તેમજ દેશભરમાં સ્વચ્છ શહેરમાં નંબર 1ની ઉપમા મેળવનારા સુરત શહેરને હર હંમેશ સ્વચ્છ અને સુંદર રાખવા નાગરિકોને અનુરોધ કર્યો હતો. આ સફાઈ ઝુંબેશમાં મંદિરના ટ્રસ્ટીઓ, કાર્યકરો, સ્થાનિકો તેમજ એસએમસીના સફાઈ કર્મીઓ પણ જોડાયા હતા.